વલસાડ નગરપાલિકા સામાન્ય સભા શાસક પક્ષ વચ્ચે જ ઉગ્ર બની. શાસક પક્ષના સભ્યોએ વિરોધ પક્ષની ભૂમિકા ભજવતા અચાનક રાષ્ટ્રગીત ચાલુ રાખતા વિવાદ સર્જાયો. વલસાડ નગરપાલિકાની આજે સામાન્ય સભા મળી હતી, ત્યારે દિવાળીના તહેવારો દરમિયાન મળેલી આ સામાન્ય સભા તોફાની રહી હતી. વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખની અધ્યક્ષતામાં મળેલી આ સામાન્ય સભામાં પાલિકાના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. શરૂઆતથી જ આ સામાન્ય સભાનો માહોલ ગરમાયો હતો. સત્તાધારી ભાજપના જ કોર્પોરેટરોએ હોદ્દેદારોને વેધક સવાલ કરી જાણે સત્તાધારી પાર્ટીના જે કોર્પોરેટરોએ વિરોધ પક્ષની ભૂમિકા ભજવી હોય તેવો માહોલ સર્જાયો હતો. આખરે મામલો ગરમાતા અચાનક રાષ્ટ્રગીત શરૂ કરી દેવામાં આવ્યું હતું. આથી વિરોધ કરી રહેલા સભ્યો પણ રાષ્ટ્રગીતના સન્માનમાં ઊભા થઈ ગયા હતા. જોકે રાષ્ટ્રગીત પૂરું થઈ ગયા બાદ પણ કોર્પોરેટરોએ સવાલોનો મારો ચાલુ રાખતા પાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખે ચાલતી પકડી હતી.
કેમ બેન? બેન, બોર્ડના પાકા ઠરાવો લખાઈ જાય એના પછી કારોબારી ઠરાવો લખાઈ જાય, ખોટું નથી? મૂકતા છે ઓનલાઈન બેન, ઓનલાઈન મૂકતા છે. ચોવીસ તારીખે લખાતા હતા. તમે એટલે કાર્તિકભાઈને પૂછી શકો છો, હું હાજર હતી, મેં પૂછ્યું.
દસ પંદર દિવસમાં લખાઈ જવા
લખાઈ જવા જોઈએ ને ભાઈ? લખજો, કાર્તિક મિનિટ લખે તે લખજો, લખજો ભાઈ.
વર્ષથી અપડેટ નથી થઈ સાહેબ.
હા, અને કારોબારીની
એની માટેની તમારે નથી હોતી. ફક્ત બે વસ્તુ હોય છે. એજન્ડા બહાર પાડવામાં આવે છે, બોર્ડ લીધા પછી.
મેં પૂછ્યું ભાઈ, ભાઈ, મેં પૂછ્યું છે કાર્તિકભાઈને, ઠરાવ કલ્પનાબેન લખતા હતા વહીવટ શાખાવાળા. બેન, પાક્કા ઠરાવો ક્યારે આપવાની કોઈ જોગવાઈ નથી ભાઈ. તમે નહીં આપે તો કોણ આપી શકો બેન એનો જવાબ? Thank you બેન. ચાલો ભાઈ, આભાર. જુઠ્ઠું બોલવા વાળાને આભાર, અભિનંદન, દિવાળીની શુભકામના. ચાલો.
અહીંયા વાત ચાલુ હોય ને તમે ગમે ત્યારે આવી રીતના ચાલુ કરી દો એમ કહીને તમારી જવાબદારી બને. આ તમારી જવાબદારી બને, બરાબર? પ્રમુખશ્રી, આવું તમારાથી નહીં થશે.
આપ સૌને દિવાળીની શુભકામનાઓ. Happy New Year, happy Diwali.
એ કામો તો બધા એ લોકોને કામોમાં કંઈ તકલીફ, બધા કામો તો લીધા છે, એ તો બધા કરવાના જ છે અને સારા કામો જ છે. અમે જે દબાણોની વાત થઈ, જે આપણા વલસાડમાં ગંદકીની વાત થઈ, એ બી અમારી રજૂઆત તો છે જ કે આપણને અત્યારે દિવાળી આવી છે તો લાઇટ કે આ તે આપણને જોઈશે જ, એટલે અમે બી એ વાતમાં તો મંજૂર છે. અને કર્મચારીઓને બી અમે પહેલેથી સ્ટ્રીક વોર્નિંગ આપી દીધી હતી કે આ કચરો જ્યાં બી દેખાય ત્યાં અમને ચોખ્ખાઈ જોઈએ અને સ્વચ્છ જોઈએ. અને અત્યારે બી દબાણોનું કે જે તે એ લોકોને જે પ્રોબ્લેમ, એ કામ ચાલુ જ છે, દબાણો બી દૂર કરાતા જ છે. રાષ્ટ્રગીત તો એમ કે આપણે જો જેમ બને તેમ જલ્દી ચાલુ કરીએ ને બધાની રજૂઆત તો અમે સાંભળી જ છે, કોઈની નથી સાંભળ્યું નથી, સ્ટાર્ટિંગમાં બી સાંભળી છે અને હવે ટાઈમ બી થઈ ગયો એટલે કામ બી બધાને મંજૂર જ છે. પછી બીજા કઈ વિવાદ હોય તો આપણે ઓફિસમાં બેસીને બી ચર્ચા કરી શકીએ.
રજૂઆત તો બધાની સાંભળી જ છે. હવે ટાઈમ બી થઈ ગયો છે એટલે બધાએ કહ્યું છે કે આપણે ચાલુ કરી દઈએ, એટલે સભ્યની સાંભળતા જ છે, અત્યાર સુધી સાંભળી જ છે, નથી સાંભળ્યું એવું નથી. મેં તો જો મને પૂછ્યું હતું એટલે મેં થોડોક તો જિજ્ઞેશભાઈને જવાબ આપ્યો. ચીફ ઓફિસરને જ એ લોકોએ કર્યા હતા, એટલે ચીફ ઓફિસર જ જવાબ આપી શકે છે. મને જે પૂછશે તો મેં જવાબ આપ્યા જ છે ને. લાઇટોનું તો અત્યારે અમારું કામકાજ ચાલુ છે, જે બધું થઈ ગયું છે. હવે લાઇટ આવશે એટલે અમારી રજૂઆત એ વાયરનો કૌભાંડમાં તો એ પછીથી અમને બી ખબર પડી અને એ કૌભાંડમાં કે પછીથી એ લોકોએ મોકલી બી આપ્યા છે અને એ લોકોની બી ભૂલ થઈ ગઈ હતી. એ મારા ધ્યાનમાં પછી આવી એટલે મેં એમને લીધું જ છે અને એમને બી નોટિસ મેં આપી જ છે. અને એ તો નોટિસ આપી દીધી છે.
મેડમ, કઈ રીતની કાર્યવાહી કરાશે?
હવે જે કાર્યવાહી થશે એટલે ચીફ ઓફિસર દ્વારા બી અમે કરી દઈશું ને નોટિસ આપી દીધી. નોટિસ આપી છે તો હવે એ લોકોને બી અમારે બી કંઈક તો કરું, કાર્યવાહી કરીશું, અમે અમારી રીતે કાર્યવાહી કરી લઈશું. હવે બાંધકામની તો ચીફ ઓફિસરે જવાબ આપ્યા છે કે જે હશે તે અમે કરી દઈશું અને અત્યારે એમનું બી અત્યારે ચાલુ છે, જે ગેરકાયદેસર છે એનું એ લોકો ડિમોલિશન કે જે કરવાના હશે એ કરતા જ છે અને કામ થઈ રહ્યું છે. મારી બી કે ગેરકાયદેસર બાંધ ખરેખર જો ખોટી રીતનું હોય તો તો હું બી મંજૂર જ છું કે આપણે કાઢી જ નાખવું જોઈએ. એટલે ગેરકાયદેસર એના પ્રત્યે બી હું મંજૂર કરું છું કે નહીં કરવું અને એ ડિમોલિશન કરી દેવાનું, જે ગેરકાયદેસર આપણે તોડી નાખવાનું. મેં મેડમની સાથે બી આગળ રજૂઆત કરી દીધી છે, જ્યાં ગેરકાયદેસર હોય ત્યાં આપણે કામ લેવું નથી અને જે હશે તો આપણે તોડી નાખીશું. તો પછી કરવું તો ગેરકાયદેસર છે, માજી પ્રમુખ હોય કે કોઈ બી હોય, હું પણ આ હોય ને મારું ગેરકાયદેસર તો હું બી તોડવામાં મંજૂર જ આપું છું કે તોડી દો. ગેરકાયદેસર બાંધકામ તો આપણને બી હું બી નહીં ચલાવું.
હું વોર્ડ નંબર ચાર મોગરાવાડી વિસ્તારમાંથી ચૂંટાઈને આવી છું. આજની રજૂઆત એ છે કે તારીખ સત્તાવીસ એકવીસ સાત બે હજાર પચીસના રોજ કારોબારી લેવામાં આવી હતી અને એ કારોબારીના ઠરાવો લખાઈને સભ્યોને બતાવવામાં આવે, એના પછી જ બોર્ડ લેવામાં આવે. તો એકત્રીસ તારીખની જનરલ બોર્ડ હતી, પણ અમને કોઈ ઠરાવો બતાવવામાં આવ્યા નથી અને ટેબલ પર મૂકવાના હોય છે ને વહીવટદારે બતાવવાના હોય છે, વહીવટદાર રહેતો નથી અને અમને બતાવવામાં આવતા નથી. એકત્રીસ તારીખની બોર્ડ થઈ ગઈ. બોર્ડની મિનિટ અમને સાત દિવસમાં, બોર્ડના પાક્કા ઠરાવો અમને સાત દિવસમાં આપવાના હોય છે. એ નગરપાલિકા અધિનિયમ નિયમ પ્રમાણે છે. એ બેન કહે છે કે એવો કોઈ નિયમ નથી, એ બેન ખોટું બોલે છે. નગરપાલિકા અધિનિયમ મુજબ સાત દિવસની અંદર બોર્ડના પાક્કા ઠરાવો આપવાના હોય છે. એ બેને અમને પાક્કા ઠરાવો આપ્યા નથી. બે અમને છ નવ બે હજાર પચીસના રોજ પાક્કા ઠરાવો આપવામાં આવ્યા. એના માટે બી મારે એમને એના માટે મારે એમને જાણ કરવા પડી કે બેન, તમે અમને ઠરાવો આપતા નથી અને તમે ખોટા ખોટા ઠરાવો અંદર લખી દો છો તો ભારી અમને પડે છે, ભોગવવાનું અમને આવે છે. કેમ કે પૂરેપૂરી સત્તા જનરલ બોર્ડની છે, એટલે અમે જનરલ બોર્ડમાં અંદર આવતા હોઈએ છીએ સભ્ય તરીકે, એટલે એ એ તકલીફ અમને પડે છે, બેન અધિકારીને નથી પડતી.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.